तो चलिए शुरू करते हैं।
આજે શનિવાર છે તો ભાત બની ગયો છે, આ શાક પણ બની ગયું છે. બહુ સરસ શાક બન્યું છે, સોળા બટેટા અને મઠનું. રોટલા બનાવતા હતા તો રોટલા બની ગયા છે. કુરકુરા મરચાં અને બટેટાનો પ્રોગ્રામ છે. હવે હું આજે કુરકુરા મરચાં અને બટેટા બનાવીશ. તો મેં એમાં ધાણા નાખ્યા છે, ટમેટું મોળ્યું છે અને તીખું છે મરચું એટલે એની ખટાશ ભાંગવા માટે અડધું લીંબુ નાખવાની છું. નાખી દીધું. હવે એને બરાબર મિક્સ કરી લઈ એટલે એનું બે પાણી થઈ જશે નિમક અને મીઠુંનું. ત્યાં સુધી આપણે એને ઢાંકીને રાખવાના છે. આ મેં લીંબુ નાખી દીધું. હવે હું એમાં નાખીશ નિમક, સ્વાદ અનુસાર નિમક નાખીશ. અમે જાડું નિમક ખાઈએ છીએ એટલે થોડુંક વધુ નાખીશ, તે આ તીખાશ ભાંગી જાય અને ખટાશથી મસ્ત અને સ્વાદિષ્ટ બને છે આ ભજીયા. તો ચાલો આપણે બનાવીએ કેવી રીતે બને અને બહુ ટેસ્ટી પણ લાગે છે. આપણે હવે એમાં એને બરાબર મિક્સ કરી લઈએ. તેલ આપણે ચૂલા પર ગરમ થવા રાખી દીધું છે, જોઈ લો. અને હવે આપણે આમાં બેસન એડ કરીશું. જો તે એકદમ છૂટું છૂટું રહે તેવી રીતનું બનાવવાનું છે. તો જો હું બનાવું છું હમણાં. બેસન એડ કરી દીધું છે, તો આપણે એમાં અડધી ચમચી હળદર એડ કરીશું.
નમસ્કાર મિત્રો, આપણા માટે બને છે ગરમા ગરમ મરચાના ભજીયા, જે ફક્ત ને ફક્ત ચોમાસામાં ખાવાનું મન થાય છે. આજે બનાવવાના છે, મજા આવશે ખાવાની. જુઓ મિત્રો, સ્પેશિયલ બટાકા અને મરચા, પટ્ટી મરચા, ઓ તીખા એકદમ ચટપટા, જે ખાવાની બહુ મજા આવશે.
મરચાં કોઈને ઉસીના દેવા હોય તો કહેજો.
આ મરચાના ભજીયા ખાવા માટે સ્પેશિયલ જો હેમાંગી બેન, બે દાંતું તો પડી ગયા બિચારી બેનના. મિત્રો, મરચા તળાવવાના તૈયારી શરૂ થઈ ગઈ છે. એ પહેલાં તમે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
અને કમેન્ટ પણ કરજો કેવા લાગે,
ઘરે બનાવજો પણ ઈજી છે,
અને સારા લાગે તો તમારા ઘરે પણ બનાવીને ખાજો.
એકદમ ઈજી છે.
એકદમ સરળ બનાવવાની રીત છે આની. ફક્ત ને ફક્ત ચણાનો લોટ, લીંબુ, મરચાં અને બટાકા. જુઓ, તળાવવાનું ચાલુ થઈ ગયું છે તેલમાં. મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ તો કરી જ દેજો અને કમેન્ટ કરજો કે ક્યાંથી ક્યાંથી તમે વિડીયો જુઓ છો. તો આ આપણા સરસ મજાના ક્રિસ્પી ભજીયા અને મરચાં બની રહ્યા છે. તમે પણ ઘરે ટ્રાય કરજો બનાવીને. જુઓ મિત્રો, એકદમ ક્રિસ્પી બની ગયા છે આપણા મરચાં અને બટેકા, એકદમ મસ્ત ચોમાસામાં ખાવાના.
કુરકુરા.
મિત્રો, વરસાદ થાય એટલે પહેલાં આપણને ખાવાનું તરત જ મન થાય એવું આ વસ્તુ, ભજીયા અને પટ્ટી મરચાં, બટાકાની શીર, એકદમ સરસ મજાના. મિત્રો, ઘરે બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ સરસ મજાના બટેકા અને મરચાં લાગશે, ટેસ્ટી.
એને ધીમા તાપે ચડવા દેવા પડે, ડબલ વખત તળવા પડે એટલે કુરકુરા થઈ જાય સરસ મજાના.
ઉકાલે જરાક મજાક થઈ જાય થા.
બટાકા
મિત્રો, હવે બટેકાનો વારો આવી ગયો છે. ચણાના લોટવાળા લીંબુ નાખેલા એકદમ ક્રિસ્પી અને ચટપટા તળાઈ રહ્યા છે. આજે ખૂબ મજા આવશે ખાવાની.
ઘેરા બધા નહીં હોય, આ કુરકુરિયા હોય.
બેન, કેવા લાગશે આપણને આ ભજીયા? હેમાંગી બેનને તો બહુ જ ગમે છે તીખા મરચાં અને બટેટાના ભજીયા, ખૂબ સરસ લાગશે એને તો.
હા, બેન કહે છે કે લાઈક કરજો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં કરવાનું અને વિડીયોને શેર કરી દેજો. હેમાંગી બેનને બે દાંતો નથી, જો જો પડી ગયા બે દાંતો. જો મિત્રો, એકવાર તેલમાં તળી અને તૈયાર થઈ ગયા છે લીલા મરચાં અને બટેકા. હજી 5-10 મિનિટ રહેવા દઈ અને પછી થોડી વાર પછી ફરીવાર એકવાર તેલમાં તળવાના છે. આને બે વાર તળવા પડે ક્રિસ્પી બનાવવા માટે. જુઓ મિત્રો, જોતા જ ખાવાનું મન થઈ જાય એવા ક્રિસ્પી અને ચટપટા મરચાં અને ભજીયા બટેકાના સરસ મજાના. એકવાર ઘરે બનાવીને ટ્રાય કરો, એકદમ ટેસ્ટી છે. મિત્રો, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને ચેનલને લાઈક શેર પણ કરી દેજો. તો મિત્રો, બીજી વાર તળાય છે મરચાં. નહીં, જો મિત્રો, બે વાર તળાઈ ગયા છે, કેટલા મસ્ત ક્રિસ્પી અને ચટપટા થઈ ગયા, એકદમ મસ્ત ઓઇલી, ગરમા ગરમ. દેખો, જોતા જ ખાવાનું મન થઈ જાય એવા.
એ બટાટા પતો.
મિત્રો, લાઈક શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, જેથી નવો વિડીયો પાછો બનાવીએ એની નોટિફિકેશન તમને પહેલી મળે.